આપણે gopigitના સાત શ્લોકની વાત કરી, હવે વાત કરીએ આઠમા શ્લોકની. આ શ્લોકમાં ગોપીઓ કૃષ્ણ પાસે તેમના અધરામૃતની માંગ કરી રહી છે. મધુરયા ગિરા વલ્ગુવાક્યયા બુધ મનોજ્ઞયા પુષ્કરે ક્ષણ વિધિ કરીરીમા વીરમુહ્યતિ રદરસીધુના પ્યાયયસ્વન. આ શ્લોકમાં ગોપીઓ કૃષ્ણના અધરામૃતની વાત કરી રહી છે. સૌપ્રથમ ગોપીઓએ કૃષ્ણના હાથ પોતાના માથા પર મૂકવાની વાત કરી. ત્યારબાદ ગોપીઓએ કૃષ્ણના મુખ કમળના દર્શનની વાત કરી. ત્યારબાદ ગોપીઓ કૃષ્ણના ચરણારવિંદ પોતાના વક્ષ સ્થળ પર મૂકવાની વાત કરી. હવે ગોપીઓ માંગી રહી છે અધરામૃત. ગોપીઓ કૃષ્ણને કહે છે કે તમારા ચરણ અમારી માટે બહારની ઔષધિનું કામ કરશે, પણ જે અંદરની પીડા છે તેની માટે બે ઔષધિ તરીકે અમને તમારા અધરામૃતનું પાન કરાવો. હવે પ્રશ્ન એ થાય, અધરામૃત એટલે શું? અધરનું અમૃત. જે કોઈ પણ વસ્તુ શ્રીકૃષ્ણ ખાઈને અધૂરી છોડી દે અને તે તમને ખાવા મળે તેને અધરામૃત કહેવાય. અત્યારની ભાષામાં આપણે તેને પ્રસાદ પણ કહી શકીએ. આપણે કૃષ્ણ માટે આમ પણ કહીએ છીએ, અધરમ મધુરમ નયનમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ. કૃષ્ણની દરેક વસ્તુ અમૃત છે. તે રીતે ગોપીઓ અહીં અધરામૃતની વાત કરે છે. અહીં ગોપી કૃષ્ણને કહે છે, તમે એટલા સુંદર છો કે તમારા બોલેલા સામાન્ય શબ્દો પણ કોઈનું ચિત્ત ચોરી લે છે. તમારા મુખમાં કોઈ જાદુ છે, તમારા બોલેલા શબ્દોમાં અમૃત છે. એવું પ્રતીત થાય છે કે આ શબ્દો જ અમને જીવન દાન પ્રદાન કરશે. અહીં ગોપીઓને થોડો મોહ થઈ જાય છે. મોહ કઈ વાતનો? ગોપી કહે છે કે હે કૃષ્ણ, તારા બોલેલા આ શબ્દો એટલા સુમધુર છે કે એ શબ્દોને અમૃત બનાવનાર અમારે તારા અધરામૃતનું રસપાન કરવું છે. ગોપી કહે છે કે તારા ચરણારવિંદ તો મારી આ પીડા માટે મલમ એટલે કે લેપનું કામ કરશે, પરંતુ મારા હૃદયમાં તારા વિરહરૂપી આ જે વેદના થઈ રહી છે તેની બે ઔષધિ રૂપે તારે અમને તારા અધરામૃતનું પાન કરાવવું જ પડશે.
નહીં તો અમે અમારા જીવનનો ત્યાગ કરી દઈશું. હવે ફરી વાત આવે છે જો અને તોની. હવે ગોપી કહે છે, જો કૃષ્ણ એવું કહે કે કેમ મરી જઈશ, તો ગોપી કહે છે, તમે જે સુખપૂર્વક, જે પ્રેમથી અમારું સ્વાગત કર્યું હતું, તમે અમને એવો અનુભવ કરાવ્યો છે કે આ ભૂમંડળ પર અમે તમારી છીએ. અમારું સૌભાગ્ય મહાન છે. માત્ર અમારા માટે જ નહીં, પરંતુ શ્રીમતી રાધારાણી માટે પણ તમે જે મધુર વચન બોલ્યા છો તે સાંભળીને તો હું બાવરી જ થઈ ગઈ છું. કૃષ્ણએ રાધારાણીને શું કહ્યું? હે રાધિકે, જો તું રિસાઈ જા કે મનાઈ જા, સાથે રહે કે દૂર રહે, પ્રેમ કર કે નફરત કર, પરંતુ તું જ મારી પ્રાણધન છે. આ રીતે હે કૃષ્ણ, તમે અમારા પ્રાણધન છો. હવે ગોપી કહે છે, જો કૃષ્ણ એવું કહે કે હે ગોપી, તું જે અધરામૃતની માંગ કરી રહી છે તું એ લેવા યોગ્ય જ નથી, તો હું તને આનું દાન કેવી રીતે આપું? તો ગોપી કહે છે, તું માત્ર દયાવીર નથી, તું તો મહાદાનવીર છે. તારી કૃપા દ્રષ્ટિ કોઈ પર પડી જાય તો જેની પાત્રતા નથી તેને પણ પાત્ર બનાવવાનું બળ તારા પાસે છે. આ શ્લોકમાં ગોપીઓ કૃષ્ણ પાસે તેમના અધરામૃતની માંગ કરી રહી છે. હવે આગળના ભાવ વિશે જાણીશું આવતા વિડીયોમાં.